ભાવનગર પશુપાલન શાખા દ્વારા ઉંદર પકડવા માટેની ગ્લુ ટ્રેપ એટલે કે ઉંદરની જાળીના વેચાણ અને ઉત્પાદન ઉપર પ્રતિબંધ કરતો જાહેરનામું બહાર પડાયું. ગુજરાત હાઈકોર્ટમાં ઉંદર પકડવાની જાળી ગ્લુ ટ્રેપના ઉત્પાદન, વેચાણ તથા ઉપયોગ ઉપર પ્રતિબંધ માટે ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ થઈ હતી, જેના અનુસંધાને ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડના સંયુક્ત પશુપાલન નિયામક દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. જે અંતર્ગત ભાવનગર જિલ્લા પંચાયત ખાતે આવેલા પશુપાલન શાખાના નિયામક દ્વારા ગ્લુ ટ્રેપ એટલે કે ગુંદરની જાળીના વેચાણ ઉપર પ્રતિબંધ લગાવવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું.
ડૉક્ટર કલ્પેશ કુમાર બારૈયા, સભ્ય સચિવ સહ નાયબ પશુપાલન નિયામક, જિલ્લા પંચાયત ભાવનગર. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં ગ્લુ ટ્રેપ એટલે ઉંદર પકડવાની જે ગુંદરની ટ્રેપ આવે છે એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલ છે અને ભાવનગર જિલ્લાના સર્વે વેપારીઓ, ઉદ્યોગકારો, મેડિકલ સ્ટોર ધારકો કે જે કોઈ આ ગ્લુ ટ્રેપનું વેચાણ કરતા હોય એને અપીલ કરવામાં આવે છે કે તાત્કાલિક અસરથી આ ગ્લુ ટ્રેપનું ઉત્પાદન અને વેચાણ બંધ કરવામાં આવે. ઉંદર મારવા ઉપર પ્રતિબંધ નથી, પરંતુ જે પીડાદાયક મોત આ ગ્લુ ટ્રેપના કારણે થાય છે કે એમાં ગુંદર ગુંદરની અંદર ઉંદર ફસાવાથી પીડાય, રીબાય અને ગુંગળાય અને એના મરણ થાય છે. એટલે આ પીડાદાયક મોતથી બચવા માટે, એને ઉંદરને બચાવવા માટે એનો સરકારે પ્રતિબંધ મૂકેલ છે અને તાત્કાલિક અસરથી આનું વેચાણ અને ઉત્પાદન બંધ કરવામાં આવેલ છે.